નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારું બધાયનું આ અમારી ફરી એકવાર યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. અને આજે એક ફરી એકવાર સરસ મજાની વાત જણાવવા આવ્યો છું કે સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત આવાસ યોજના એટલે કે ફેઝ 8 અને ફેઝ 11, જે 1380 આવાસો માટે અરજી મગાવવામાં આવી હતી, જેમની તારીખ બીજા મહિનાની 28 તારીખ હતી છેલ્લી. તો જે લોકોને હજી ફોર્મ ભરવાનું બાકી છે એ લોકો માટે સમયગાળો વધારી દીધો છે, એટલે કે ત્રીજા મહિનાની 15 તારીખ સુધી હજી ફોર્મ ભરી શકાશે. ફોર્મ નવા નહીં મળે, પણ જે લોકો લઈ લીધા છે ને ભરવાના બાકી છે એ લોકો ત્રીજા મહિનાની 15 તારીખ એટલે કે 15 માર્ચ સુધી આ ફોર્મ ભરી શકશે. બેંકના રજાના દિવસો સિવાય તમે આ ફોર્મ ભરી શકશો. એટલે કોઈ પણ ટેન્શન લીધા વગર, કોઈ પણ ચિંતા કર્યા વગર, હજી કાગળિયા કે પુરાવા કોઈ પણ ભેગા કરવાના બાકી હોય તો બધા કાગળિયા ભેગા કરી લેજો, ફોર્મ કમ્પ્લીટ ચેક કરી લેજો અને ત્યારબાદ બેંકમાં જમા કરાવી આવજો. 15 દિવસ હજી તમારી પાસે છે, બરાબર? એક પણ પુરાવો બાકી રહેતો હોય તો પણ ફોર્મ ભરી દેજો, બાકી રાખતા નહીં, બરાબર? પૈસા તમારા ક્યાંય જવાના નથી, પૈસા તમારા ખાતામાં પરત આવી જશે કાંઈ પણ પ્રોબ્લેમ હશે તો, બરાબર છે? એટલે બિલકુલ ડર રાખ્યા વગર તમારા ફોર્મ ભરવાનું છે, બરાબર છે? અને કાંઈ પણ પ્રોબ્લેમ હોય કે કાંઈ ખબર ન પડતી હોય તો મારો નંબર તમને આપેલો છે, મને ફોન કરજો. જેટલી માહિતી મને હશે એટલી માહિતી હું તમને આપતો રહીશ, બરાબર છે? અને બીજી કોઈ હેલ્પ જોતી હોય, જે મારાથી થાય એમ હશે એવી હેલ્પ પણ કરતા રહીશું. અને આપણે નવા નવા બીજા વ્લોગ મૂકીએ છીએ, વ્લોગ ત્યાં સુધી જોતા રહેજો, જ્યાં સુધી નવી માહિતી ન આવે ત્યાં સુધી, બરાબર? નવી માહિતી આવશે એટલે નવો કોઈ વિડીયો આવશે ત્યાં સુધી વ્લોગ બનાવીએ છીએ, તો વ્લોગ જોતા રહેજો. અને તમને વ્લોગ સારા લાગે, માહિતી સારી લાગે એમાં હોય એ, તો વ્લોગ પણ શેર કરતા રહેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ફરી મળશું. જય શ્રી કૃષ્ણ.